મિત્રો, આજે તારીખ થઈ ત્રેવીસ બાર બે હજાર પચીસ ને ખાસ વાત કરીએ ચોરીની, તો હળવદમાં જુદી જુદી બે ચોરીની ઘટનાઓ બની છે. પહેલાં વાત કરતા તેમ અત્યારે પણ કહું મિત્રો કે ચોરીની ઘટનાઓ બની છે, પરંતુ પોલીસ સ્ટેશને એફઆઈઆર દાખલ થઈ નથી. એક તો રહેણાંક મકાનમાં સાત દિવસ પહેલાં ચોરી થઈ છે, તેમ છતાં પણ પોલીસે અરજી લીધી છે અને એફઆઈઆર હજુ સુધી લીધી નથી અને કહી રહ્યા છે કે અમે તપાસ કરી રહ્યા છે. તેની સાથે રાત્રિના સમયે હળવદ શહેરના સરા રોડ ઉપર એક ટ્રાન્સપોર્ટની ઓફિસ આવેલી છે. આ ઓફિસ બહાર પડેલો છકડો બે વ્યક્તિઓ છે સીસીટીવીમાં પણ દેખાઈ રહ્યા છે, હાથમાં હથિયારો સાથે આવ્યા હતા અને છકડો લઈ ગયા છે. એટલે આ જુદી જુદી બે ઘટનાઓ બની છે. એટલે દિવસ અને રાત્રિના સમયે હળવદ પંથકમાં જે ચોરીની ઘટનાઓ છે એ ઘટનાઓ બની રહી છે અને તેમ છતાં પણ આપણું હળવદ પોલીસ સ્ટેશન જે છે એ પહેલા નંબરે છે. મિત્રો, પ્રથમ બનાવની ચોરીની વાત કરીએ તો હળવદ તાલુકાના સાપકડા ગામે રહેતા લક્ષ્મણભાઈ રતુભાઈ દલવાડી કે જેઓ પોતાના પરિવાર સાથે તેઓના ઘરે જ રહે છે ગામમાં, અને ગત તારીખ સત્તર બાર બે હજાર પચીસના રોજ જ્યારે સવારના જે છે એ આ લક્ષ્મણભાઈ વાડીએ ગયા હતા પરિવાર સાથે. સવારે સાડા નવે પરિવાર સાથે વાડીએ ગયા અને સાંજે સાડા પાંચે ઘરે આવ્યા તો એમને ખબર પડી એમનો ઘરનો મુખ્ય દરવાજો છે એ ચાવીથી ખોલેલો હતો દરવાજો, અને અંદર જે મકાનના એટલે કે રૂમમાં જે તેજોરીઓને રાખવામાં આવી છે જુદી જુદી, એ ત્રણેક જેટલી તેજોરીઓના લોક તોડી નાખવામાં આવ્યા હતા અને તેજોરીમાં રહેલ જૂના ચાંદીના સાતેક જોડી સાંકરા છે, તેની સાથે કંદોરો છે, ઝાંઝરી છે, લખી છે, એટલે મળી કુલ દોઢેક કિલો જેટલું ચાંદી જે છે એ તસ્કરો લઈ ગયા છે. તેની સાથે સવા તોલા જેટલું સોનું પણ લઈ ગયા હોવાનું આ મકાન માલિક લક્ષ્મણભાઈ છે એ કહી રહ્યા છે. મિત્રો, મહત્વની મુદ્દાની વાત એ છે કે સત્તર બાર બે હજાર પચીસના રોજ દિવસ દરમિયાન આ ચોરીની ઘટના બની હતી. તાત્કાલિક પરિવારજનોએ પોલીસને જાણ કરી, પરંતુ આજે એટલે કે ત્રેવીસ તારીખ થઈ તો આ સાત દિવસ થવા છતાં પોલીસે માત્ર અરજી લીધી છે અને કહી રહ્યા છે કે અમે તપાસ કરી રહ્યા છીએ, તપાસ કરી રહ્યા છીએ. આ પરિસ્થિતિ હળવદની છે મિત્રો. તેની સાથે જઈ રાત્રિના સમયે હળવદ શહેરના સરા રોડ રોડ ઉપર જ ઢવાણિયા દાદાનું મંદિર આવેલું છે અને આ મંદિરની બાજુમાં જ નારાયણજી પેરાજ નામનું એક ટ્રાન્સપોર્ટ છે, એની ઓફિસ છે. ઓફિસમાં આમ તો દિવસે જે છે એ બધું ટ્રાન્સપોર્ટનું કામ હોય એટલે છકડો ત્યાં આગળ રાખે ને પછી રાત્રિના સમયે ઓફિસ બહાર છકડો મૂકતા હોય છે દરરોજની માફક. એવી જ રીતના ત્યાં છકડો એમનો પડ્યો હતો. આ જે નારાયણજી ટ્રાન્સપોર્ટ છે મિત્રો, એના માલિક છે દયારામભાઈ ભૂધરભાઈ દલવાડી. એમનો છકડો ત્યાં પડ્યો તો રાત્રિના સમયે બે વ્યક્તિઓ આવે છે અને આ સીસીટીવીમાં પણ તમે જોઈ રહ્યા છો કે આમને પોલીસનો લેશ માત્ર ડર ન ડર ન હોય એવી રીતે તસ્કરો પણ હાથમાં હથિયારો સાથે ચોરી કરવા આવે છે, જેથી જો કોઈ વ્યક્તિ એને પડકારે, એનો સામનો કરે અને એકલ દોકલ જો વ્યક્તિ હોય તો એની માથે હુમલો પણ કરવાની તૈયારી સાથે તસ્કરો જે છે તે હળવદમાં ચોરીના જુદા જુદા બનાવોને અંજામ આપી રહ્યા છે. અને એવી જ રીતે આ રાત્રિના સમયે સરા રોડ રોડ ઉપર પણ આ તસ્કરો જ્યારે છકડાની ચોરી કરવા આવ્યા છે મિત્રો, તો એના હાથમાં હથિયાર છે અને આ સીસીટીવીમાં પણ તમે જોઈ રહ્યા છો અને આ છકડો રિક્ષા જે છે એ તસ્કરો લઈ ગયા છે. ત્યાર પછી આ જે નારણજી પેરા ટ્રાન્સપોર્ટના માલિક છે દયારામભાઈ, અને પોલીસ સ્ટેશને લેખિતમાં અરજીને આપ્યું છે અને કીધું છે અને પોલીસ એમ કહી રહી છે કે ભાઈ અમે તપાસ કરશું. એટલે આવી રીતના છે મિત્રો, ચોરીની જે કંઈ ઘટનાઓ બને ને ચોરીની ઘટનાઓ બન્યા પછી જો મીડિયામાં કે એમાં ક્યાંય પ્રકાશિત ન થાય તો પછી જે વ્યક્તિના ઘરેથી ચોરી થઈ હોય, જે વ્યક્તિનું કંઈ ચોરાયું હોય તો એ વેદના એને જ ખબર છે. પોલીસ સ્ટેશને આપણે જઈએ એટલે પોલીસ જે છે એ જેમ ચોરની યારે પણ વર્તન ન કરતી હોય ને એવી રીતે જે ચોરીનો ભોગ બન્યા હોય ને એની સાથે પોલીસ વર્તન કરતી હોય છે. એટલે ખાસ અમે રાજકીય આગેવાનોને પણ કહીએ છીએ કે તમે ખાલી આટલું તો ધ્યાન અપાવો એમ કે જે વ્યક્તિનું કંઈ ચોરાયું છે તો પછી એ પોલીસ સ્ટેશને જાય તો એની સાથે શાંતિથી એટલે કે સારો કંઈક વ્યવહાર કરે અને એને શાંતિથી સાંભળે. એક તો એના ઘરેથી ચોરી થઈ ગઈ છે ને ઉપરથી ત્યાં આગળ પોલીસ સ્ટેશને રજૂઆત કરવા કે એફઆઈઆર દાખલ કરાવવા કે અરજીને આપવા જાય એટલે જે વ્યક્તિ છે એને પણ એમ થાય કે આના કરતાં જ ન આવતો હોય સારું, હું જઈને ભલે ચોરી ગયો. એટલે આ બધી પરિસ્થિતિ છે. એટલે રાજકીય આગેવાનોને પણ અમે વિનંતી કરી છે કે તમારું જો થોડું જાજુ કંઈ પોલીસ સ્ટેશનમાં હાલતું હોય તો તમે એક તો ખાલી સૂચના અપાવો કે ભાઈ ચોરી બંધ થાય છે અને ચોરીની ઘટના સાચી છે તો એમાં પોલીસ એફઆઈઆર દાખલ કરે અને જે વ્યક્તિ ચોરીનો ભોગ બન્યો છે, જેના ઘરેથી કંઈ ચોરાયું છે, જેનું કંઈ ચોરીને લઈ ગયા છે, તો એ વ્યક્તિને પોલીસ શાંતિથી સાંભળે. હવે આ બંને ચોરીની ઘટના બની છે. હવે આ બંને ચોરીની ઘટનામાં પોલીસ ક્યારે એફઆઈઆર દાખલ કરે છે એ જોવાનું છે. આભાર મિત્રો.